નમસ્કાર students, parents, NEET U G two thousand twenty four ના બધા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ. આજે પાછી અગિયાર જુલાઈ હતી, આપણી સુપ્રીમ કોર્ટની ડેટ હતી. બધા જ રાહ જોઈ રહ્યા છે કે સર, શું શું અપડેટ્સ થયા છે? યસ, આજે હું આ વિડીયોમાં તમને મને જે પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ લાગ્યા એમાં પહેલા જે આપણી આઠ જુલાઈ એક સુપ્રીમ કોર્ટમાં ડિસ્કશન થયું, એમાંથી એક પોઈન્ટ આપણે વિચારવા જેવો હતો આપણા બધા માટે, થોડો આઈ ઓપનિંગ હતો, એ હું આજે જોડું છું. પોઈન્ટ એક એ જોડીશ. બીજું, ગઈકાલે N T A આખી એક એફિડેવિટ ફાઇલ કરી, જેમાં જે ગવર્મેન્ટ એક કમિટી નિમી હતી, એ લોકોએ પણ થોડો રોલ ભજવીને કંઈ જે કંઈ ડિટેલ આપી છે. એ બધા સાથે મદ્રાસ આઈઆઈટી નો એક ડિટેલ રિપોર્ટ છે કે જે ખૂબ જ જરૂરી છે આપણને. એક અત્યારે જે કઈ આપણે પીડામાંથી પસાર થઈ રહ્યા છીએ, એ આપણને રિપોર્ટથી પરફેક્ટ આઈડિયા આવશે કે શું શું થયું હશે કે નહીં થયું હોય, આપણને એક રેફરન્સ મળી શકે એમ છે. અને સુપ્રીમ કોર્ટ આને બહુ ડિટેલમાં જોશે એ પણ મને એવું લાગે છે. પણ અત્યારે પહેલું વહેલું જે મારે તમને અપડેટ આપવાનું થાય એ એ છે કે આખે આખી જ આપણી જે કઈ સુનાવણી છે એમાં નેક્સ્ટ ડેટ અઢાર જુલાઈ આવી છે. મતલબ આનું હિયરિંગ આજે એટલી બધી અલગ અલગ અરજીઓ હતી, જેને આપણે સૌ દેશી ભાષામાં કહીએ, એટલા બધા કેસ હતા કે NEET ની સુનવાઈ પેલા કંઈક ચાલીસ કે બેતાલીસ નંબર ઉપર, પછી તેતાલીસ નંબર ઉપર પણ ગઈ. તો એ નંબર્સની વધારે હોવાના લીધે, પ્લસ સુપ્રીમ કોર્ટને પણ ખબર છે કે આમાં પાછા બીજા એની સાથે એટલા જોડાયેલા છે, પાંત્રીસ કે આડત્રીસ એપ્લિકેશનો એક જ ઓલામાં એ લોકોએ ભેગી કરી છે. તો આ બધાના લીધે એ લોકોએ એવું કીધું કે ભાઈ, અમે આના માટે સ્પેશિયલ ડે જ ફાઇનલ કરીએ. એ દિવસમાં પણ એવું હતું કે લોકોએ પેલા વહેલો દિવસ આપ્યો, પછી કંઈક રજાઓનું હતું, પછી આપણા જે સોલિસિટર જનરલ છે ગવર્મેન્ટ તરફથી, એમને પણ એક પ્રોબ્લેમ્સ હતો, એમણે સોમવારની જગ્યાએ મંગળવાર માંગ્યો. એટલે ડાયરેક્ટ જજે અત્યારે સુપ્રીમ કોર્ટની જે બેચ છે, સીજીઆઈ ચંદ્રચૂડ અને આ બીજા બે જણાની, એ લોકોએ એવું ફાઇનલ ડિસિઝન આપ્યું કે ભાઈ, ગુરુવારે ફૂલ ડે NEET ની જ સુનાવણી ચાલશે. એટલે અત્યારે આપણે પહેલું વહેલું કે ભાઈ શું થશે એ બધું આપણને અઢાર જુલાઈ ખબર પડશે. બીજા મારે જે મેજર ન્યૂઝ દેવાના હતા, જે મેં કીધું કે આઠ જુલાઈનો જે આપણો રિપોર્ટ હતો એની અંદર, અત્યારે હું એની સાથે સાથે જ આ આઈઆઈટી મદ્રાસનો આખો રિપોર્ટ જે એફિડેવિટ આખી ગઈ છે એ આપું છું. પણ આઠ જુલાઈએ આ સિવાય પણ એક અપડેટ ગઈ હતી અને એ હતી કે જે પહેલા હંડ્રેડ સ્ટુડન્ટ છે, yes, first hundred student rank wise, એ લાસ્ટ આઠ જુલાઈના આપેલું આખું જ કે આ હંડ્રેડ સ્ટુડન્ટ ફર્સ્ટ રિઝલ્ટ જે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના છે કે જેમાંથી રી એક્ઝામિનેશન જે પંદરસો ત્રેસઠનું થયું એ પછી સિક્સટી સેવનમાંથી sixty one seven twenty out of seven twenty છે. એ hundred students total ninety five સેન્ટર્સમાંથી છે. અલગ અલગ, કોઈ એક સેન્ટરમાંથી એવું નથી, નાઇન્ટી ફાઈવ સેન્ટર્સ કેન્દ્રોમાંથી, સ્થળોમાંથી ટૂંકમાં, કે જ્યાં એક્ઝામ કન્ડક્ટ થતી હોય એવા બિલ્ડિંગ્સ આપણે કહીએ. એ પછી આ નાઇન્ટી ફાઈવ સેન્ટર્સ જે છે એ અલગ અલગ ઇન્ડિયાના ફિફ્ટી સિક્સ સિટીમાંથી હતા. મતલબ આપણે એવું પણ કહીએ કે રાજકોટ સિટી છે એના બે અલગ અલગ કેન્દ્રોમાંથી પણ બે સ્ટુડન્ટ હશે. એવી રીતે અલગ અલગ આખા ઇન્ડિયાના છપ્પન સિટીમાંથી એના નાઇન્ટી ફાઈવ કેન્દ્રો, મતલબ ક્યાં કોઈ બે બે સેન્ટર પણ હશે, એમાંથી આ ફર્સ્ટ હંડ્રેડ સ્ટુડન્ટ છે, પહેલા હંડ્રેડ સ્ટુડન્ટ. અને આનાથી પણ હજી વધારે ડિટેલ એ લોકોએ આપી છે કે ભાઈ આ કયા કયા રાજ્યોના હતા. આપણે યુનિયન ટેરેટરીઝ પણ છે, અઢાર સ્ટેટ અને યુટી બંને થઈને, આમાં રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો બધા થઈને અઢાર સ્ટેટમાંથી આ બધા હતા, સ્ટેટ અને યુટી બંને થઈને. આ આઠ જુલાઈએ એનટીએ રિપોર્ટ ફાઇલ કરેલો છે, આઠ જુલાઈના. તો તરત જ મેં ત્યારે વિચારતો હતો કે ભાઈ આને હું પેલા ટેસ્ટ કરું, ચેક કરું, પછી તમને આનું અપડેટ આપું. ગઈકાલે રાત્રે ગવર્મેન્ટે ગઈકાલે સાંજનું કહે છે કે ભાઈ આખી જ આ રિપોર્ટ છે એ સુપ્રીમ કોર્ટને દેવામાં આવ્યો, એનટીએ આપ્યો, આમાં એમને હેલ્પ કરી છે આઈઆઈટી મદ્રાસે અને જે આપણી કમિટી છે એમણે પણ. એ રિપોર્ટ અને આ રિપોર્ટ તમને એક વિશ્વાસ આવે અને આઈડિયા આવે એના ભાગરૂપે હવે હું ડિટેલમાં એ પણ આપું છું. આ હતી સિચ્યુએશન જે એનટીએ એ આઠ જુલાઈએ આપેલી. અને હવે એ જ રીતે આપણે રિપોર્ટ્સને આપણે આને પણ જોઈએ તો એ રિપોર્ટ્સ આપણને કે છે, આ લાઈવ છે દસ સાત નો એડિશનલ એફિડેવિટ ડેટેડ દસ સાત, મતલબ ગઈકાલે સાંજે જે કઈ આઠ સાતે ઓર્ડર કરેલો સુપ્રીમ કોર્ટે, રાઈટ, એના સંદર્ભમાં રિપોર્ટ એમને ફાઇલ કરવાનો. તો મેં જે ગયા વિડીયોમાં પણ કીધેલું કે સીબીઆઈએ પણ આવી રીતે ડિટેલ દેવાની હતી સુપ્રીમ કોર્ટને. એનટીએ ગઈકાલે આપી, એમાં એડે લોકોએ વ્યવસ્થિત રીતે બધી ડિટેલ આપી છે, કોને કોને શું. એમાં આઈઆઈટી મદ્રાસને જેણે આપ્યું એ બાર નંબરના પેજ ઉપર આપણે ડાયરેક્ટ આખું જોઈએ કે બાર નંબરના પેજ ઉપર એણે બહુ ડિટેલમાં સરસ રિપોર્ટ તૈયાર કર્યો છે. અમારી આઈટીની ભાષામાં અમે બધું વધારે સમજી શકીએ, કયું સોફ્ટવેર એણે યુઝ કર્યું, કયો ડેટાબેઝ એમણે યુઝ કર્યો, એમાં પાયથન લેંગ્વેજથી પોસ્ટગ્રેએસક્યુએલ અમારો એક ડેટાબેઝનો પ્રકાર છે કે જેની અંદર બધી માહિતી તમે સ્ટોર કરી શકો, એની અંદર એ લોકોએ સ્ટોર કર્યો હતો. એટલી ડિટેલ એ લોકોએ આપી છે. આઈઆઈટી મદ્રાસનો રિપોર્ટ આપણે જોઈ લઈએ પેજ નંબર ટ્વેલ્વ ઉપર, અને આ ઓરિજિનલ રિપોર્ટ છે. પહેલું જ ડિટેલ એનાલિસિસ કે છે કે જે માર્ક્સનું ડિસ્ટ્રીબ્યુશન, તો marks distribution follows the bell shaped curve that is witnessed in any large scale examination, indicating no abnormality. મતલબ આવી લાર્જ સ્કેલની જ્યારે એક્ઝામ લેવાતી હોય છે, એને તમે એનું માર્ક્સનું ડિસ્ટ્રીબ્યુશન તમે સેન્ટર વાઇઝ કરો, સ્ટુડન્ટ વાઇઝ કરો, તો જે શેપ્સ અને જે ગ્રાફિકલ આવવું જોઈએ એ એવું શો કરે છે કે એમાં એબનોર્માલિટી કાંઈ નથી. પણ છતાં એ લોકો ખાલી ગ્રાફ ઉપર નથી ગયા, એનું પછી એણે અલગ અલગ એંગલથી જાજુ રિસર્ચ કરેલું છે. પહેલું વહેલું city wise top ranker analysis. First hundred સ્ટુડન્ટની જે રેન્ક છે એમાં બેંગલુરુ સ્ટેટ કર્ણાટકના સૌથી વધારે પાંચ સ્ટુડન્ટ છે. હું આ રિપોર્ટમાં નથી જવા માંગતો, કારણ કે મેં ડે વન થી કીધેલું છે કે ભાઈ બે હજાર ત્રેવીસમાં આટલા હતા એટલે બે હજાર ચોવીસમાં આટલા હોય એવું ક્યાંય ગણિત લાગે નહીં. આ જોને તોનું ગણિત રિઝલ્ટમાં ન બેસે. એ તો પેપરના લેવલ ઉપર ડે વન થી મેં કીધેલું છે કે આપણે સતત ઘણી વખત આ જેટલા વિડીયોઝ તમે જોતા હશો, બે હજાર ત્રેવીસમાં એકવીસ લાખ સ્ટુડન્ટ હતા, આમાં ચોવીસ લાખ છે, એટલે રેન્કર્સ આટલા વધ્યા એવું કેવી રીતે તમે ત્રિરાશિ આપણે દેશી ભાષામાં કહીએ માંડી શકીએ? એ પોસિબલ ના હોય. એટલે હું આ કમ્પેરિઝનને મારા વ્યૂથી કહું છું કે એ નંબર સાથે આપણે કંઈ રિલેશન નો બંધા બનાવી શકીએ કે ગયા વર્ષે આટલા હતા એટલે આ વર્ષે આટલા થયા છે, આટલા ગયા વર્ષે આટલા ને આટલા માર્ક્સ આવ્યા હતા એટલે આ વર્ષે આટલા ને આટલા માર્ક્સ આવશે. એટલા માટે જ અમે આજ સુધી અમને જેટલા પણ ફોન કોલ્સ આવે છે, પેરેન્ટ્સને પણ હું બાય હાર્ટ કહેતો હોઉં છું, રિક્વેસ્ટ કરતો હોઉં છું કે કટ ઓફ વિશે મને ક્યારેય ના પૂછશો જ્યાં સુધી મેરિટ લિસ્ટ ના આવે, કારણ કે અમે ફેક સ્ટોરી, ફેક ન્યૂઝ કે આવા વ્યુઅરશીપ માટે ફક્ત ડેટા ક્યારેય એનાલિસિસ નહીં કરીએ. એના લીધે તમને કોઈ ફાયદો થશે નહીં, અને ફાયદો ન થતો હોય, કોઈ જરૂરિયાત જ ન હોય એવા ડેટાનું એનાલિસિસ કરીને પણ કંઈ મતલબ નથી. એટલે એના ઉપર અમે ક્યારેય પડતા નથી. કટ ઓફ પણ અમે જે દિવસે એનટીએ રિલીઝ કરી દેશે ફાઇનલ મેરિટ લિસ્ટ અને એ બધા સ્ટેટને મળી જશે, એ પછી બધા સ્ટેટ એનું મેરિટ લિસ્ટ રિલીઝ કરશે ત્યારે જ અમે તમને કટ ઓફ આપશું. અને બાય ડીપ એનાલિસિસ જેવું આ આઈઆઈટી મદ્રાસે કર્યું છે, અમે એઝ એ કોમ્પ્યુટર એન્જિનિયર અમે ખુશ થતા હોય છે કે ના, પરફેક્ટ ડિટેલ એનાલિસિસ છે, એવું જ તમને મળશે. અને ત્યારેથી જ અમે તમને જે અમારી એક્સપર્ટાઇઝ છે, તમારી ચોઇસ ફિલિંગથી લઈ અને બધા વિશે અપડેટ કરશું જ. હજી પણ જો ન જોઈન કરી અમારી ટેલિગ્રામ ચેનલ, અમારી યુટ્યુબ ચેનલ, તો કરી લેજો, તમને બધી જ આવી હેલ્પ મળતી જ રહેશે. આપણે રિપોર્ટ ઉપર આવીએ. ટોપ હંડ્રેડ જે સિટી વાઇઝ સ્પ્રેડ થયા છે એમાં ટોપ પર બેંગ્લોર છે, બેંગ્લોરના પાંચ છે, લખનૌના ચાર છે, કોટા રાજસ્થાનના ત્રણ છે, નમક્કલ તામિલનાડુના ત્રણ છે અને પટના બિહાર કે જ્યાંથી આપણે પેપર લીકની સીબીઆઈએ પણ કીધું, ગવર્મેન્ટે પણ કીધું કે એક જ કેસ આખા ઇન્ડિયામાંથી થયો છે પેપર લીકનો. ગોધરામાંથી જે કેસ થયો છે એ સેન્ટર ઉપર કંઈ પણ માલ ફંક્શનિંગ જે આપણે ભાષામાં કહીએ એવું દેખાય છે એ થયેલો છે. એવા બે જ અત્યારે ઓફિશિયલી ગવર્મેન્ટ એમ કહે છે કે આવા બે રિપોર્ટ છે, બે કેસ છે, રાઈટ? એ જગ્યાએ ઉલટાના એ બે જ સ્ટુડન્ટ છે ટોપ હંડ્રેડ ની અંદર. આ સાથે સાથે એ લોકોએ ઘણા બીજા બધા રિપોર્ટ્સ બનાવ્યા છે કે સિટી વાઇઝ સ્પ્રેડ જુઓ તમે, સિટી વાઇઝ ટોપ ફાઈવ હંડ્રેડ ની સ્પ્રેડ જુઓ તો એમાં સિકર રાજસ્થાનના ટ્વેન્ટી નાઇન સ્ટુડન્ટ છે જે ગયા વર્ષે ચૌદ હતા, કોટા રાજસ્થાનના અઢાર છે જે ગયા વર્ષે ચાર હતા, અને પટના બિહારના ઉલટાનો એક ઘઈટો છે ફાઈવ હંડ્રેડમાં, ફાઈવ માંથી ફોર થયા છે. ટોપ હંડ્રેડમાં એક ઇન્ક્રીઝ થયું છે, ટોપ ફાઈવ હંડ્રેડમાં એક ડિક્રીઝ થયું છે. કેવી રીતે તમે બધી ત્રિરાશિ માનશો? આવી ત્રિરાશિ રિઝલ્ટમાં ન હોઈ શકે તો પેપરના લેવલ ઉપર હોઈ શકે. આપણે તો આ એનાલિસિસ આપણા માટે કામનું જ છે. અને એ લોકોએ ત્યાં સુધી કીધું કે ભાઈ જે કંઈ સિકર, કોટા આવા બધા સેન્ટરોમાં એક સાથે જે ટોપ વધ્યા છે એનું રીઝન પણ એ લોકોએ એક એ આપ્યું છે કે જે હવે આપણે નજરમાં લેવું જોઈએ, syllabus direct twenty five percent ઘટી ગયો હતો. આ જે મેજર બધા સિટીઝ દેખાય છે ત્યાં મેક્સિમમ માસ છે અને ત્યાં કોચિંગ આના માટેનું જે જે ડબલ મેઇન હોય, NEET હોય, આવા બધાનું ત્યાં સૌથી વધારે કોચિંગનું એક આખું સેગમેન્ટ છે. તો એના લીધે પણ આ બધું જ આપણને વધ્યું છે એકદમ. એ લોકોએ ખાલી top hundred, top five hundred સુધી નથી ગયા, ટોપ થાઉઝન્ડ સુધી પણ ગયા છે. એમાં પણ સિક્કર, કોટા, કોટ્ટાયમ અને પટના એ જ ટોપ પર છે. ઇવન થાઉઝન્ડમાં પણ એકની જગ્યાએ બે ડાઉન ગયા છે પટના બિહારમાં. એનાથી આગળ spread five thousand, sixty thousand બધાની અંદર એ લોકો ડિટેલમાં ગયા છે, રાઈટ? એ પછી આગળ એ લોકો ગયા છે કે સેન્ટર વાઇઝ ટોપ હંડ્રેડની રેન્કર એનાલિસિસ સેન્ટર વાઇઝ, પેલું હતું સ્ટુડન્ટ વાઇઝ, સ્ટુડન્ટની રેન્ક વાઇઝ બધું ચેક કર્યું. હવે સેન્ટર વાઇઝ તમે જુઓ તો ટોપ હંડ્રેડની અંદર ગુજરાતનું અમદાવાદ સિટી માર્ક્સ લઈ ગયું છે. ટોપ હંડ્રેડની અંદર અમદાવાદના બે સેન્ટરે સ્ટુડન્ટ આપ્યા છે, બેંગલુરુના બે સ્ટુડન્ટ છે, ભટિંડાના બે સ્ટુડન્ટ છે, ચેન્નઈના બે સ્ટુડન્ટ છે, લખનૌના બે સ્ટુડન્ટ છે. મતલબ તમે કોઈ પણ સેન્ટરમાંથી ટોપ કેટલા આવેલા છે પેલા હંડ્રેડમાં એ તમે જો કાઢો તો અમદાવાદ આગળ છે, કે જે ટોપ હંડ્રેડ સ્ટુડન્ટમાં ખાલી અમદાવાદના નથી પાછા, તો પણ આ બધું મેચ થાય, એમાં પાછા અલગ સ્ટુડન્ટો છે. Centre wise top hundred two thousand twenty three, એમાં વિજયવાડા, જયપુર, કોઇમ્બતુર અને હૈદરાબાદ હતા. મતલબ આ સેન્ટર અને આ સેન્ટર પણ એવી રીતે ક્યાંય કોઈ કોરિલેટ નથી થતા, જે શો કરે છે કે એક્ઝામમાં કોઈ પેટર્ન એવી કઈ નથી મળતી કે જેના લીધે કંઈ પણ માલ, મતલબ એને સરસ વાપરો છે, એબનોર્માલિટી એમને મળે. એટલે એમણે પહેલા જ કહી દીધું કે એબનોર્માલિટીના ચાન્સીસ અમને અમારી પાસે જે રીતે ગવર્મેન્ટે વ્યૂ માંગ્યો છે એમાં એ લોકોએ ઝીરો પર્સન્ટ આપ્યા છે. રાઈટ, આગળ જઈએ. આવી જ રીતે લોકોએ સેન્ટર વાઇઝ ટોપ હંડ્રેડ પછી ફાઈવ હંડ્રેડ, ફાઈવ હંડ્રેડ પછી એમાં પણ આપણું ફાઈવ હંડ્રેડમાં સુરત લિસ્ટમાં એડ થાય છે. એવી રીતે થાઉઝન્ડ, થાઉઝન્ડમાં પણ અમદાવાદની સાથે સુરત એડ થઈ ગયું છે. ગયા વર્ષે યસ, અમને અમે આ રિપોર્ટ જોયો ત્યારે એમ થયું કે ખરેખર ફીલ થયું, રાજકોટનું નામ હતું ગયા વર્ષે ટોપ થાઉઝન્ડમાં. ગયા વર્ષે સેન્ટર આઈડી સહિત આ સેન્ટર ઉપરથી ઇલેવન સ્ટુડન્ટ હતા કે જે ટોપ થાઉઝન્ડની અંદર એમનું નામ હતું. રાજકોટનું નામ આવી રીતે ઘણી જગ્યાએ છે. ટોપ ફાઈવ થાઉઝન્ડમાં પણ રાજકોટ ટોપ પર હતું બે હજાર ચોવીસમાં. યસ, અહીંથી બે હજાર ચોવીસમાં ટોપ ફાઈવ થાઉઝન્ડ સ્ટુડન્ટમાં એ જ centre two two zero seven zero one રાજકોટમાંથી ઓગણત્રીસ સ્ટુડન્ટ ટોપ ફાઈવ થાઉઝન્ડમાં છે લિસ્ટની અંદર. આ બે હજાર ચોવીસ નો જ રિપોર્ટ છે. ત્રેવીસમાં પણ રાજકોટનું એ જ centre two two zero seven zero one thirty seven student હતા ટોપ ફાઈવ થાઉઝન્ડમાં. અહીંથી આ ફિગર ઘટ્યો છે.
તો કોઈ પણ પ્રકારની વારે વારે કહીશ કે ત્રિરાશિ માંડી શકાય એમ નથી કે આ સેન્ટર ગયા વર્ષે થર્ટી સેવન સ્ટુડન્ટ હતા, આ વર્ષે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સિલેબસ ઘટી ગયેલો છે, છતાં એ જ સેન્ટરના સ્ટુડન્ટ ટોપ ફાઈવ થાઉઝન્ડમાં ડાઉન ગયા છે. ઓવરઓલ રિઝલ્ટ પાછું અપ ગયું છે. સિક્સટી વન સ્ટુડન્ટ ને seven twenty out of seven twenty છે. તો એવી ત્રિરાશિ નો થઈ શકે. જે કંઈ છે એ આંકડા શો કરશે. પહેલા જ દિવસે જે આઠ જુલાઈના સુપ્રીમ કોર્ટે જે માંગ્યું હતું કે તમે પેપર લીક થયું છે એ અમે ક્યાંક ને ક્યાંક માની લઈએ છીએ કે લીક થયું હશે. એનો બીજો જ ક્વેશ્ચન હતો કે કયા મીડિયમથી, મતલબ એમણે તો નામ સહિત કીધું કે ચલો પ્રિન્ટ મીડિયા કે જે કઈ આપણું ઇલેક્ટ્રોનિક મીડિયા છે જેને આપણે નેટ દ્વારા, મોબાઈલ કે એના દ્વારા, તો એમાં નામ પણ એ લીધા કે ભાઈ વોટ્સએપ, ટેલિગ્રામ, એના થ્રુ તમારી પાસે કઈ એવિડન્સ છે કે આ પેપર આ ટાઈમે અહીંથી સ્પ્રેડ થયું અને સ્પ્રેડનો સર્કલ કેવડું હતું, કેટલા લોકો સુધી મતલબ પહોંચ્યું હતું. હેલ્પ મદ્રાસ આઈઆઈટી ની એમને મળેલી છે અને સુપ્રીમ કોર્ટ સુધી આ ડેટા પહોંચ્યો છે. રિઝલ્ટ જે આવશે એ પણ અમે તમને અત્યાર સુધીની જે ફેક્ટ છે, ડેટા છે એ દેખાડી રહ્યા છીએ. ટોપ સિક્સટી થાઉઝન્ડ તમે લેશો તો એમાં પણ રાજકોટનું આ જ સેન્ટર વન નાઇન્ટી સ્ટુડન્ટ સાથે ડિફરન્સ જો સિક્કર છે એ વન ટ્વેન્ટી ફોર ઉપર છે, સિક્કરનું બીજું સેન્ટર વન ઝીરો સેવન, સિક્કરનું ત્રીજું સેન્ટર એ પણ વન ઝીરો સેવન, મતલબ અને સિક્કરનું લાસ્ટમાં ચોથું સેન્ટર પણ છે કે જ્યાં વન ઝીરો ટુ, મતલબ સિક્કર એકલામાંથી જ ચાર સેન્ટર ઉપર થઈ અને ચારસો ને એકત્રીસ સાડત્રીસ ચારસો ઓગણચાલીસ student, four three nine student top sixty થાઉઝન્ડમાં છે. પણ એનું કોઈ રિલેશન તમે ન બનાવી શકો જ્યાં સુધી આપણી પાસે કોઈ એવું કોઈ પ્રૂફ હોય કે ના અહીંયા કંઈ થયું હશે, કારણ કે આ બધાનું વિડીયો શૂટિંગ થી માંડીને બધું હશે, બધું જ કોર્ટ આ લેવલે ચેક કરશે અને પછી આપણે આશા રાખીએ કે અઢાર જુલાઈ સુધીમાં આપણી પાસે કંઈ અપડેટ આવે. અત્યારે તો આ રીતના રિપોર્ટ છે. Top sixty thousand two thousand twenty થ્રીમાં રાજકોટનું એ જ centre one ninety five student સાથે ટોપ પર હતું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં. યર વાઇઝ માર્ક્સ ઓબ્ટેન, જે મેં કીધું હતું કે આનું કોઈ કમ્પેરિઝન ના થઈ શકે છતાં હું તમને રિપોર્ટ આપી દઉં. Seven hundred to seven twenty વચ્ચે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં ટુ થ્રી ટુ વન, બહુ ડ્રાસ્ટિક ચેન્જ આમાં થયો છે. ગયા વર્ષે ત્રણસો પચાસ સ્ટુડન્ટ હતા, આ વખતે ત્રેવીસો ને એકવીસ છે.
અત્યારે આપણે આપણું લાસ્ટ આનું જે કન્ક્લુઝન છે એ પણ બે લાઈન સમજી લેશું. કન્ક્લુઝન પણ આપ્યું છે એ લોકોએ. Based on the above analysis of the two thousand twenty-three and twenty-four NEET U G data, we conclude infer with confidence that there has been no abnormality which has affected the results. કોઈ પણ પ્રકારની એમને એવી એબનોર્માલિટી આમાં મળતી નથી કે જે રિઝલ્ટને અફેક્ટ કરતી હોય. બહુ રાઇટિંગમાં આપેલું છે એ લોકોએ, વિથ એ લોકોનું મેં જે કીધું હતું એમ જ કે for performing this analysis we have used Python for data processing, PostgreSQL જે આમાં ડેટા સ્ટોર થાય for data storage and Metabase for analysis. અત્યારે આપણી પાસે અઢાર જુલાઈ સુધી વેઇટ કરવાનું છે. કોર્ટ આને કઈ રીતે બધું જ એનાલિસિસ કરે છે, જુએ છે, એફઆઈઆર થી લઈ અને જે કોઈ પીડા છે પેરેન્ટ્સની, સ્ટુડન્ટ્સની, એ બધી જલ્દીમાં જલ્દી કોર્ટ પોતાનું ડિસિઝન આપે. કાઉન્સલિંગની પ્રોસેસ કે જે કંઈ કરવાનું હોય, ગવર્મેન્ટ એને ઓર્ડર દેવાનો હોય કે એનટીએમાં કંઈ ઓર્ડર દેવાના હોય, એ બધું ઝડપથી કરે એવી આપણે પ્રાર્થના કરીએ. અત્યારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને હું કહીશ કે બીજી વધારે આવી કોઈ પણ ફેક સ્ટોરીઓ, ફેક ન્યૂઝથી દૂર રહી અને તમને જ્યાં ટ્રસ્ટ આવતો હોય, તમને જ્યાં ખબર હોય કે અહીંથી મને પરફેક્ટ ઇન્ફોર્મેશન મળે છે, એટલું જ જુઓ, બાકી ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો. અઢાર જુલાઈ સુધીમાં પણ કોઈ પણ અપડેટ આપશે તો અમે આપશું જ તરત ડિટેલ ચેક કરીને. કોઈ આવું જે તરત જ ઇલેક્ટ્રોનિક મીડિયામાં આવી જાય છે, એકસો તેર કોલેજને મંજૂરી મળી ગઈ, એનટીએ પાછું એનું વ્યવસ્થિત નોટિસ આપવી પડે, એવી કોઈ પણ આવી એક્ટિવિટીઓથી પણ દૂર રહેજો. મળીએ છીએ, નમસ્કાર, thank you.